ગોંડલના ગુંદાળા રોડ પર આવેલી સિલ્વર સ્ટોમ સોસાયટીની મહિલાઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. સોસાયટીની એન્ટ્રી પાસે વરસાદી પાણી વારંવાર ભરાતા સોસાયટીના રહીશો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું હતું. સોસાયટીના એકસો પચાસથી વધુ લોકો દ્વારા ગુંદાળા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ગુંદાળા રોડ પર સિલ્વર કોમ્પ્લેક્સમાં આવેલી અમુક દુકાન માલિકો દ્વારા મંજૂરી વગર બ્લોક નાખાતા સોસાયટીમાં વારંવાર પાણી ભરાતા હતા. ઘટનાની જાણ ગોંડલ નગરપાલિકાના પ્રમુખને કરાતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. નગરપાલિકાના પ્રમુખ અશ્વિન રૈયાણી દ્વારા દુકાન માલિકોએ મંજૂરી વગર નાખવામાં આવેલા બ્લોક જેસીબી વડે દૂર કરવામાં આવતા સ્થાનિકોનો રોષ શાંત પડ્યો હતો. નગરપાલિકા પ્રમુખને સોસાયટીના લોકો દ્વારા કચરા અને લાઇટોના પ્રાથમિક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ચક્કાજામને લઈને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી ટ્રાફિક પૂર્વવત કરાયો હતો.
મારું નામ પૂજાબેન છે. આમાં સોસાયટીમાં રોજથી લાઇટ વહી જાય, બે બે ત્રણ ત્રણ કલાક લાઇટ વહી જાય. નાના છોકરાવાળાને શું સમજવાનું? એ તો સરકાર ઉપર આવે ને, સુધરાઈવાળા ઉપર આવે ને. અમારે શું સમજવાનું? ત્યાં જઈને અરજી કરી તો એમ કે થઈ જાય થઈ જાય, કાંઈ થતું નથી. બે બે ત્રણ ત્રણ હારી હારી વસ્તુ ભાઈરે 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 વસ્તુ નાખી અમે, લાઇટો ઉડી જાય, મશીનના શોર્ટ સર્કિટ થઈ જાય, એ શું કરવાનું? એના કાંઈક નિવારણ લેવું જોઈએ ને એને. આ રોડમાં પાણી ભરાય, આ ખાડા ભરાય, બ્લોક નાખી દીધા, અમે ના પાડી દીધી તોય એને નાખીને હવે જો આ કાઢવાનું થાય એટલે રોડ ઉપર પછી અમે હડતાલ કરી કે ન કરી, રોજ કચરાવાળું ન આવે, એનું શું કરવાનું? કાંઈ નિવારણ, બધા આ ગાડીઓ મૂકી જાય, કોઈ કાંઈ નિવારણ નથી લેતું. ડ્રાઈવર એમ કે કે હા અમે મૂકશું જ અહીંયા. આ અમે અહીંયા લેડીસો અહીં બેઠા હોય, જેન્ટ્સ જેવા આવે તેવા આવે, ઉપર ચડી જાય. આ સીડી બિનકાયદેસર છે, એ કાઢવું પડે કે નહીં? હવે જેની ગાડીઓ અહીં પડી હશે ને પંચર થઈ જાય કાં કાચ તૂટી જાય. એક આ લાઇટનું સોલ્યુશન થવું જોઈએ.
મારું નામ હંસાબેન છે. અમારે અહીંયા પાણીનો તકલીફ છે, કચરાની તકલીફ છે. તે પછી અહીંયા પાણી ભરાણું એટલે અમે રજૂઆત કરી તો કોઈ ધ્યાન દેતું નથી, એટલે અમે રોડ ચકાજામ કર્યો અહીંયા, બરોબર. અને અહીંયા સાધન મૂકી જાય છે તો અમે એને વાર વાર વારંવાર કહીશી તો એ કોઈ અમને જવાબ નથી દેતા. ગાંઠના હોશિયારી કરે છે, ગાડીઓ મૂકી જાય, ગાડીઓ વારી જાય. ડ્રાઈવર્સ હોય ને એ બહુ હોશિયારી કરે છે કે મુકાહે તો અહીંયા જ મુકાહે. તો એનો પ્રશ્ન થવો જોઈએ, બીજું કાંઈ નહીં, નકર અમે ઠેઠ અહીંયા આવશું.
બીજી શું શું તકલીફ છે નગર?
અને લાઇટ તો અમારે હોય જ નહીં, બુધવારે ને રવિવારે તો લાઇટ જ ન હોય.
રોજ લાઇટ વહી જાય.
કચરા વાળો તો આવતો જ નથી, ઈ આવે પાંચ દી એક વાર ને એ બપોર વચારે દોઢ વાગે આવે તો કોણ વ્યક્તિ જાગતું હોય કયો? દોઢ વાગે આવે કોણ વ્યક્તિ જાગતું હોય? બપોર વચારે જ આવે કચરો લઈ, ભલે હું આવે બે ત્રણ દી એક દી આવે.
નાના છોકરા વાળાને હું સમજવાનું?
રેડી.
ગુંદાળા રોડમાં છે સ્વસ્તિ સોસાયટીમાં, હા, પાણી ભરાવાનો પ્રશ્ન હતો. આગળ દુકાનવાળાએ બ્લોક નાખેલા હતા, એ બ્લોક દૂર કરીને હટાવીને પાણી ભરાવાનો પ્રશ્ન સોલ્વ કર્યો છે.
દબાણ દૂર કરાવેલ છે.
દબાણ દૂર કરાવેલ છે.
અશ્વિનભાઈ, ખાસ કરીને અહીંના સોસાયટીવાળા દ્વારા જે પ્રાથમિક પ્રશ્નો છે કચરાના, લાઇટોના, તેને લઈને શું રજૂઆત?
હા, એને મને આજે ફરિયાદ કરી છે. મેં એને કીધું છે એવું કે હું પાંચ પંદર દિવસમાં તમારો એ કચરાનો અને લાઇટનો પ્રશ્ન સોલ્વ કરી આપીશ.